જય દ્વારકાધીશ ને જય માતાજી બધાને. તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે અત્યારે છે છત્તીસગઢમાં, અહીંયા ભરવા આવ્યા છે મોરબીના ચોખા. રાતના ગાડી લઈ આવ્યા હતા, અત્યારે ભરવા લગાડી છે, તમે જોઈ શકો છો. વરસાદ મિત્રો રાતનો આજે કન્ટિન્યુ ચાલુ છે, આવ્યા તઈનો હજી બંધ નથી થયો. અને કાકા હે એ ઠાઠામાં ઠાઠો સાફ કરે છે. આપણે આવ્યા છે મસાલો બનાવવા, એવો બધો સીન છે. હાલો તો હવે આગળ પાછા મળ્યા.
આમાં અહીંથી આમ આવે,
આ ભૂંગરામાં આવે છે જો,
અહીંથી જાય આમાં, અહીંથી જાય વાહ, વાંથી જો ઓલા સાઈડમાં આમાં આવે.
હા ઉપર ને પાછા આ સાયલામાં અંદર આવે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
કેમ બાકી બનાવેલું છે? તો આપણી ગાડી ફાઇનલી ભરી લીધી. આપણે કાકો ભત્રીજો હતા બે, બાંધી કરીને કાંટા ચડાવી. કાંટો હાવ કટોકટીનો હે, આવે ના આવે એવી રીતના છે બધા. હાવ અહીંયાથી કાંટો પૂરો થઈ જાય છે, અહીંથી કાંટો પૂરો થઈ જાય છે. કટોકટી છે. હા, કાંટાનો વજન આવી ગયો છે. મિત્રો તો ભરીને નીકળી ગયા હોય આપણે. આ રાજીમ ગામની નદી છે ને, આમો મસ્તીનો બ્રિજ છે બનાવેલો. જાય હાલી હાલી જાય બધા. કાકા હાકે છે અત્યારે. આ બાજુ એવડી જ નદી છે. આજે મિત્રો રવિવાર છે ને, આપણે ભરીને નીકળી ગયા હે. રાતના આવ્યા હતા અહીંયા રાજીમ ગામમાં, 8:30 9 જેવું થઈ ગયું હતું. સીધું મોરબીનું મળી ગયું છે. આપણે ચોખા ભર્યા છે, બાસમતી ચોખા. કોઈ જોતા હોય તો કહેજો, બેગ બાજકા મોકલાવી દઉં. બરાબર ને ભૂલા કાકા? લેવો ને
લઈ જવાય, ખાવા હાટુ લઈ જાય.
હાલો તો આગળ મળ્યા હવે પાછા.
The next day.
Good morning મિત્રો બધાને. તો આપણે અત્યારે પહોંચી ગયા છે બેતુલથી 40 કિલોમીટર છેટા છે અને કાકા હુતા છે. આપણે 3 વાગે રાતે ઉઠ્યા હતા. નજારો જોઈ શકો છો સવાર સવારનો. અટાણે 6 વાગ્યા છે. આવે છે મિત્રો. ઘાટ સેક્શન વાળો રસ્તો છે આખો. વરસાદ અને ભરીને નીકળ્યા ને રાયપુરથી તયું નો ઠમ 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 ચાલુ જ રહીએ, હજી બંધ નથી થયો, કન્ટિન્યુ ચાલુ છે એમનો. આરામ આરામથી પડ્યા જાય છે, બહુ હાલતી નથી ગાડી તો. 60 65 60 ઉતરવાના હિલિયા છે. ત્યારે આપણે હઈ આમ જોવું તો એમપી કહેવાય, એમપીમાં હોય. બોર્ડર આવી હતી રાતના, પણ ત્યારે હું સૂતો હતો, બહુ સીન લેવાના નહીં. બોર્ડર તમારા આગલા વિડીયામાં જોયેલી જ હશે
બોલો તો આમ
મિત્રો. તો આપણે હરદા ઘાટમાં પહોંચી ગયા હે. કાકા હાકે હે. ઓ ભાઈ,
બોલો. હરદા હરદા ઘાટ હે હરદા.
ઓ વરસાદ કન્ટિન્યુ 24 કલાકથી ચાલુ હે. આ બાજુ બહુ દેખાતો નથી, ધબડક છે. હવે કાકાએ વાઇફર નો લોભ કર્યો હે. કેદીનો કહું કાકા વાઇફર નખવી લ્યો, નખવતા નથી. પોતાનો ઈ વાઇફર કમ્પ્લીટ રાખ્યો હોય ચોખા ચોખા. આ ઘાટ તમે ઓલા આગલા વિડીયોમાં જોઈ જ લીધો હે, વાંદરા ભેગી મસ્તી કરી હતી આપણે. જોઈ શકો છો મિત્રો તમે, ગાડી પલટી મારી ગઈ છે. વાહ, આટલી વાર લાગે હા કાકા?
ઓ
આટલી જ વાર લાગે ખાલી,
તો આમાં વાર શું લાગે ભાઈ?
ધબાકો થાય દીધો. હાલો તો આગળ મળ્યા.
આપણે મોરબી પહોંચી ગયા છે ખાલી કરવામાં, જોઈ શકો છો. નામી વરસાદનો માહોલ છે. ફૂલા આકા ભેગા મંડાઈ રહ્યા છે ખાલી કરવામાં.
મિત્રો, આપણે મોરબીમાં ખાલી કરવા માટે કરી નાખી છે અને આ નદી તમને ખબર હોય તો કઈ નદી કહેવાય કાકા આને?
આ નદી તો હવે ખબર નથી, નામ ભૂલાઈ ગયું. તો આ હાથ પાડા પુલ કહેવાય આ પાડા પુલ, જારિયા પાડા.
પાડા પાડા પુલ. જો આ પાડા છે મિત્રો, એક અહીંયા છે, એક અહીંયા છે. આ પાડા પુલ કહેવાય લે. કાકા, તણાઈ ગયું મોરબી જ છે કે બીજી છે?
આ ઈ આ મોરબી તણાણી હતી ને ઈ પુલ.
હા, અને ઝૂલતો પુલ મિત્રો આમાં કંઈક આગળ હતો. જો આ છે ને ખાંભા,
119 જણાને ભરખી ગયો તો એ પુલ સામે હોર્યો.
જોઈ દ્યો, ખાંભો દેખાય, ઝૂલતો પુલનો જ ખાંભો છે.
હા, ઈ જોઈ ગયો તો.
હા, મસ્ત હવાર થઈ ગઈ છે મોરબીમાં. અત્યારે વાગ્યા છે 7.
આનાથી બારી ગયેલી કાઢી નાખ.
4 થી 5 ડિલિવરી હતી, થઈ ગયું બધું. છેલ્લી આ મોરબી અંદર હતી એ કરી લીધી ડિલિવરી. હવે જાય છે બહાર. નો એન્ટ્રી લાગે ને મોર મોર બહાર નીકળી જાય ને તો વાંધો આવે. હાલો તો આગળ મળ્યા.
તો આપણે મિત્રો નાહી લીધું છે મસ્તીનું. આજે આખી ટ્રીપ થઈ ગઈ હતી, નાવાનું એનું આવી ગયું, લગભગ બ્રશ કરવાનું આવી જાય. એટલે પહેલાં તો ગાડી બાંધી, ગાડી બાડી બાંધીને પછી નાહ્યા. હવે વિચાર છે ચા પાણી પીવાનો. હલો તો આગળ મળીએ.
ના રે ના, રાતે 8-9 વાગે
તૂટો જે પુલ એ ટાઈપનો જ પુલ છે, જૂનો હાવ.
હવે ખબર નથી હવે.
મિત્રો, જાંબુડા વાળા રસ્તામાં આવું વોટર પાર્ક આવે મસ્તીનું એક. બનાવટ જોઈ શકો છો તમે વોટર પાર્કની, કાચબા જેવું મોઢું હે, મસ્તીનું બનાવેલ હે બધું. જરીક જણાવજો કોણ કોણ વોટર પાર્કમાં આવ્યા હે કમેન્ટમાં. તો આપણે પહોંચી ગયા ખંભાળિયા અત્યારે, અને અત્યારે વાગ્યા છે 6, 6:30 જેવું થઈ ગયું હે.
કાલે બપોર સુધીમાં આવી જાય હો.
જોઈ શકો છો તમે, મસ્તીનું ટાટું વાતાવરણ હે. ખંભાળીએ માણસો, ખંભાળિયા વાળા કાકાના લુગડા તમે જોઈ શકો છો. શું હે કાકા આ બધું?
એ તો હે
શું હે આ બધું? લુગડા ક્યાંથી લઈ આવ્યા?
આ તો હવે જબા બજારમાંથી સીધા રે.
ના હોય
હેવી કાપડ છે, હેવી.
એવી કાપડ હો મિત્રો, ડ્રાઈવર ની પહેલી પસંદ, બરોબર ને?
ઘાઘરો ઘાઘરો કહેવાય, શું કહેવાય?
કાકરો. ટાટામાંથી મિત્રો મીઠું ખાલી કરી લીધું છે આપણે. ભૂલા કાકા હે નહીં, આપણે એકલા જ છે અત્યારે. તો મિત્રો ગાડી ખાલી થઈ ગઈ હતી આપણી, અને અત્યારે આવી ગયા છે આપણે ઘેર. ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લીટ, અને સર્વિસ ફર્વિસ કરાવીને રાખી દીધી છે. અત્યારે કંઈ ઓર્ડર છે નહીં, એટલા માટે ઘેર આવી ગયા છે. થોડોક વાડીનો તમને સીન બતાવી દઉં. પછી વાડી છે ને નેદે છે અડધા, અને અડધા દવા છાંટે છે. બાપા વેલ્ડિંગ કરે છે દવાનું બધું, જોઈ શકો છો. અહીંથી હામો હેઠો દેખાય ત્યાં સુધીનું છે.
તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો તમને બ્લોગ. બધાને જય દ્વારકાધીશને જય માતાજી. ફરી આપણે બીજા બ્લોગમાં મળ્યા.